નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા શિશુ મંદિરની બાજુમાં રોટરી ક્લબ ઓફ રાધનપુર સંચાલિત રોટરી આસ્થા આઈએમએ સર્વોદય ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીના અધ્યક્ષ સ્થાને આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને રાધનપુર અમરજ્યોત કોલેજના પ્રમુખ મહેશભાઈ મુલાણી અને ટ્રસ્ટી રાયચંદભાઈ ઠક્કર, નિગમભાઈ ચૌધરી, ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરી અને સીએમ ઠક્કર અને ડોક્ટર પરેશભાઈ દરજી સાહેબ અને ડોક્ટર પ્રવીણભાઈ ઓઝા અને ડોક્ટર ખેતસીભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રોટરી આસ્થા આઈએમ એ સર્વોદય ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સુરેશભાઈ ઓઝા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કે રાધનપુરમાં આ એક સુંદર અત્યંત રોટરી ભવનનું આયોજન થયું છે, એ બદલ હું રોટરીમાં જેટલા સભ્યો છે, ડૉક્ટરોએ ખરેખર આ જહેમત ઉઠાવીને એક સુંદર એ ભવનનું નિર્માણ કર્યું છે, એ બદલ ખૂબ એમને શુભકામના આપું છું, કારણ કે આ કોઈ બી માણસના ઉપયોગી માટે આ સુંદર ભવનનું આયોજન થયું છે. એ ખૂબ જ રાધનપુરમાં પણ અત્યંત સુવિધા મળી રહે એના આશયથી આ ભવન બનાવ્યો છે. આમાં બુદ્ધિજીવી લોકો રોટરીમાં જોડાયેલા છે અને એ ખરેખર એક સરાહનીય કામ છે, કારણ કે કોઈ બી ગરીબ માણસને કે કોઈ બી સમાજના કોઈ બી માણસને કામ પડે તો એ અડધી રાતે રોટરી ક્લબ આવીને એ લોકોની સેવા કરશે. એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
રોટરી ક્લબ ઓફ રાધનપુર દ્વારા આજે આ સુંદર રોટરી ભવનનું જે નિર્માણ થયું છે, એ પ્રસંગે અહીંયા ઉપસ્થિત થતા ખૂબ હર્ષ અને આનંદ થાય છે, કારણ કે છેલ્લા પંદર વર્ષથી જે અવિરત સેવા રોટરી ક્લબ રાધનપુર દ્વારા સમગ્ર વિસ્તારમાં થઈ રહી છે, એના પરિપાક રૂપે આજે સૌની મહેનત રંગ લાવી છે. સૌ જે દાતાશ્રીઓ છે ગામના પણ અને રોટરી ક્લબના સભ્યો પણ, જે દાતાઓ છે, એ સૌએ આગળ આવ્યા. તન મનથી તો વર્ષોથી સેવા કરી જ રહ્યા છે, હવે ધનથી પણ જેમણે જોડી છલકાવી દીધી અને આ એક અદ્ભુત હોલનું નિર્માણ આજે થયું છે, એ ખરેખર બહુ જ ગર્વ લેવા જેવી વાત છે. સમગ્ર ઉત્તર Gujarat માં અનેક રોટરી ક્લબ હોવા છતાં, જે આનાથી ઘણી જૂની પણ છે, પરંતુ આટલો સુંદર રોટરી ભવન બીજી કોઈ જગ્યાએ નથી. આટલું મોટું જેને કહી શકાય એવું ભવન ક્યાંય નથી. હું આશા રાખું છું કે આવનારા સમયમાં આ રોટરી ભવનના માધ્યમથી રોટરી તો ખીલશે જ, અનેક સેવાકીય કામો તો થશે જ રાધનપુરમાં, સાથે સાથે આ ભવન સમાજના, અહીંયા રાધનપુરના લોકલ લોકોના પણ અનેક અ, કામોમાં આવી જાય અને લોકોની એ રીતે પણ સેવા થાય એવી મને ચોક્કસ આશા છે. આવનારા સમયમાં રોટરી રાધનપુર અને સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.